જય શ્રી કૃષ્ણ. આજે હું તમારા માટે 9 ડિઝાઇનની સાડી લઈને આવી છું. તો ચાલો હવે હું તમને એક પછી એક બધી સાડી દેખાડું.
We are
આ બધી ડિઝાઇન અમે જાતે બનાવેલી છે, બધા અલગ અલગ ફૂલવાળી સાડી છે. આ બધી ડિઝાઇન ચેનલમાં છે, જે ન હોય એ હું તમને મોકલીશ, તમે મને કમેન્ટ કરજો. આ બધી અલગ અલગ ડિઝાઇનની સાડી છે. ફૂલ છે, ગુલાબ ફૂલ છે, પછી આપણે પાનવાળા છે, મકાઈના આપણે ડોડાવાળું છે, પોલા ટાંકાનું છે, ગાંઠું દાણાનું છે, અલગ અલગ બધી ડિઝાઇન આપણી ચેનલમાં છે જ તે. તમે બધા કમેન્ટ કરો, તમારે કઈ વધુ તમને ડિઝાઇન ગમે છે એ હું તમને મોકલીશ. આવી બધી નવી નવી ડિઝાઇનના ફૂલ, નવી નવી ડિઝાઇનની કાચ આપણી ચેનલમાં છે જ તે. વિડીયો તમે લાઇક કરી દેજો, વધુમાં વધુ શેર કરી દેજો, જેથી કરીને બધા બહેનો સુધી આપણા વિડીયા પહોંચે અને આવી નવી નવી ડિઝાઇન સાડીમાં એ બધા કરી શકે. સંતારીવાળું આપણે ફૂલ બનાવ્યું છે, ગાંઠું દાણાવાળું, એનો વિડીયો પણ આવી જશે ચેનલમાં. હવે પછી ડિઝાઇન આવશે એ મને બહુ ગમે છે. એ ડિઝાઇન એકદમ સરસ લાગશે સાડીમાં, તમે બધા પણ કરી શકો. એકદમ યુનિક છે. તમે બ્લાઉઝમાં પણ કરી શકો, ડ્રેસમાં કરી શકો, ટી શર્ટમાં પણ કરી શકો. એવી સરસ મજાની ડિઝાઇન છે. આપણે જો મકાઈનો ડોડો છે પાન સાથે, આનો વિડીયો પણ ચેનલમાં આવશે, તમે જરૂરથી જોજો બધા અને આખો જોજો કે જેથી કરીને તમારે ક્યાંય ભૂલ ના પડે. આ એકદમ યુનિક ડિઝાઇન છે, તમે સરસ લાગશે તમે બધી વસ્તુમાં કરશો તો. વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો, શેર કરજો, બધા લોકો સુધી આપણો આ વિડીયો પહોંચવો જોઈએ. આ બધી સાડીની ડિઝાઇન છે. તમને કઈ ડિઝાઇન ગમે છે? આપણે ગોળ રાઉન્ડમાં ફૂલ બનાવેલું છે જો ટાંકાવાળું, એ તમને ગમતું હોય વધારે તો પણ કમેન્ટ કરો. પછી આપણે બીજી સાડીની બીજું ફૂલ છે, તમને એમાંથી કયું વધારે ગમે છે તમે કમેન્ટ કરીને કહો. જો આપણું આ પીળું ફૂલ છે, ખજૂરી પાન છે અને વચ્ચે ગાંઠું દાણો કરેલો છે, એ પણ એકદમ સરસ લાગે છે સાડીમાં, બ્લાઉઝમાં. આપણે આ સાડીમાં કરેલા છે. જો કેવી સરસ મજાની ઓફ વ્હાઇટ કલરની સાડી છે અને આપણે ગોલ્ડન બોર્ડર છે, એમાં પણ એકદમ સરસ લાગે છે. હવે આપણે આ ખજૂરી ફૂલ બનાવેલું છે, ખજૂરી ટાંકા, મતલબ એમાં આપણે નારિયેળીનું પાન કેવું હોય એવી રીતના વચ્ચે આપણે ટાંકા લઈને કરેલું છે. એ પણ આપણે સ્કાય કલરની સાડી છે, એમાં એકદમ સરસ લાગે છે અને ગોલ્ડન બોર્ડર છે, એકદમ સરસ લાગશે, તમે પણ બનાવજો. જો આપણે એકદમ સરસ મજાનું તોરણ છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી.